ધનપુરા વીરમપુર ગામે જૂની અદાવતમાં ઘર તોડી પાડતા ગ્રામજનોમાં આક્રોશ. અમીરગઢ તાલુકાના ધનપુરા ગામે અગાઉ બે વર્ષ પહેલા બનેલ હત્યાનો મામલો હતો અને તે શંકાના આધાર પર લાગેલ આરોપી વ્યક્તિ દલાભાઈ ગમારને તે લાગેલ આરોપમાંથી સમાજના લોકો વચ્ચે અને પોલીસની ઉપસ્થિતિમાં નિર્દોષ જાહેર થયેલ છે. આ વાતનું સમાધાન થયેલ અને કેસને સમાપ્ત કરેલ, પણ છતાં આ બુબડિયા અણદાભાઈ ઘરના મોભી અને તેમના દીકરાઓ નિર્દોષ જાહેર થયેલ વ્યક્તિ પર વારંવાર અટેક કરે છે, હુમલાઓ કરે છે, જાનથી મારી નાખવાના પ્રયત્નો કરે છે. ઘરની મહિલાઓ કૂવા પર પાણી ભરવા જાય કે પછી ખેતરમાં લાકડા લેવા તો તેમને ભગાડવામાં આવે છે. આ લોકો દ્વારા અનેક વખત ચડતરા કરીને નજર તાકીને પાછળ પડે છે, ભગાડે છે અને આમ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ શનિવારના દિવસે તેઓ દારૂના નશામાં ધૂત હતા અને હાથમાં હથિયારો ધોકા વડે સાઈબાભાઈ ગમાર પર હુમલો કરેલ, પણ તે હાજર ન મળવાથી તેમનું મકાન તોડી પાડ્યું અને અનાજ વીરવિખેર કરી નાખ્યું. ઘરમાં રહેલ દાગીના તથા સરસામાન લઈ ગયા અને બાજુના ઘરમાં ભારથાભાઈ ખેતરથી આવી ઊંઘ્યા હતા, તેને ઝડપમાં આવી જતા તેમને ઢોરમાર મારી મા બેન સામે ગાળો બોલીને હેરાન પરેશાન કર્યા. આમ આ લોકો અવારનવાર હુમલો કરે છે અને આ લોકોને પોલીસ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરીને આ લોકો સામે સખત કાર્યવાહી થાય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર લલિત કુમાર, અમીરગઢ.
આમાં દોઢ વર્ષ પહેલું આ નિર્દોષ અમે નીકળ્યા ને ત્રીજે અમે કરી ને તો આ માણસો આ લઈ પેરા ને તે પણ અમારે શું કરવાનું? તે પણ ઘરે ભાગી નાખું ને બીજું તમે શું કરવાનું? અમારા છોકરાને બૈરું અમારે જાય કે
તમારા બાઈને શું શું થયું? નુકસાન શું કર્યું છે?
નુકસાન સારું, અમારા નુકસાન આ ઘરે ભાગી નાખું.
મકાન પાડી નાખ્યું છે,
બધું સોરીને દાગીના હારા લઈને ગયા. પૈસા માટે હા, દાગીના અમારા બે કીધા હતા, દાગીના લઈને ગયા ને અમારે કાગળીઓ તો અમારે કોઈ હાલે ઘરમાં નહીં ને બધું અમારે સારું સુખ બધું એ હારા લઈ ગયા.
દાગીના પણ લઈ ગયા છે. હા, મકાન કાગળ ને બધા કાગળિયો, જમીનના દસ્તાવેજો, કાગળિયો બધા લઈ ગયા લઈ ગયા.
અમારે કોઈ ઉધાર ફેસ નહીં.
નહીં નહીં. તમારા બાળકો કેટલા?
એટલે તમારે કરવાનું હોય ત્રીજે સર હારું અમે કરું એટલું અમે કરેલું.
હમ તો તમે સમાજ રીતે વાત પતાવેલી છે?
તેમાં રીતે વાત પેટાવેલી ત્રીજે સર હારું અમે કરેલું.
Okay okay okay. તમારું નામ શું
હા, સાહેબ ભાઈ બાબુ ગમાર.
બેન? તમારું શું નામ?
ચંપા.
ચંપાબેન. બેન, આ કે કાલે આ મકાન પાડી નાખ્યું છે તમારે? થાય છે તમને જોયે એટલે વહ થાય એમ?
પાણી લેવા તો વાળ જો તો વાળ હોય, કીટકો લેવા જો તો વાળ હોય, મારવાસ વાળ પહેરેલા હે.
હમ હમ રોજ આવું કરે છે?
રોજ આવું કરે, દારૂ પીને સેતાવે તો ઉપર જ પહેરે.
બે વર્ષ પહેલા બીના ભણેલી હતી. બે વર્ષ પહેલી બીના ભણેલી હતી, પણ સમાજ રીતે પટી ગયેલો, પણ તોય મન.
બે વેરે પહેલી બિના પહેરેલી હતી. આવું ને આવું કરે.
બુમરિયા બધા પીધેલા હતા અને હુમલો કરીને આવ્યા તે આ બધું ઘર ભાગતા બધું ફોડી નાખ્યું ને મારા ઉપર પછી ખાટલામાં ઊંઘારીને પછી મને મારતોડ કરી, બધી મારવાનું ચાલુ કર્યું. મારતા મારતા.